નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારાથી પસાર થતી રેલવે ટ્રેક પર ગુડ્સ ટ્રેનનો ચોથો ડબ્બો અકસ્માતે પાટા પરથી ઉતરી જતા રેલવે તંત્ર કામે લાગ્યું. તાપી જિલ્લાના વ્યારા શહેરમાંથી પસાર થતી રેલવે લાઇન પર પ્લેટફોર્મ નંબર એક પરથી ગુડ્સ ટ્રેનના મેન લાઇન પર લઈ જતા હતા ત્યારે અચાનક ચોથો ડબ્બો પાટા પરથી ઉતરી ગયો હતો. બનાવને લઈ રેલવે પોલીસ સહિત રેલવે વિભાગના અધિકારી અને કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. બનાવમાં કેટલીક ટ્રેનને અસર થઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. હાલ રેલવે દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે માહિતી આજે ચાર ત્રીસ કલાકે મળી હતી. વ્યારા તાલુકા વિકાસ અધિકારીને રૂપવાડા ગામના પંચાયત સભ્ય અને ગ્રામજનોએ લેખિતમાં અરજી આપી રજૂઆત કરી. વ્યારા તાલુકાના રૂપવાડા ગામના પંચાયતના સભ્ય અને કેટલાક ગ્રામજનો દ્વારા સરપંચ અને તલાટીને કામગીરી પર કેટલાક આક્ષેપ કરી લેખિતમાં અરજી કરતા ચકચાર મચી છે, જેમાં તાલુકા વિકાસ અધિકારીને અરજી આપી કાર્યવાહી કરવા માટેની માંગ કરવામાં આવી છે, જેમાં ગ્રામજનો અને પંચાયતના સભ્યો હાજર રહ્યા હોવાની માહિતી આજે બે કલાકે મળી હતી. વ્યારા તાલુકાના પેરવડ ગામની સીમમાં અકસ્માત સર્જાયો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના પેરવડ ગામની સીમમાં અકસ્માત સર્જાયો હતો. પેરવડથી ડોલારા તરફ જતા માર્ગ પર ભીંડા નાખી જતી જીપ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હોવાની પ્રાથમિક માહિતી મળી હતી, જેમાં એક ઇસમનું મોત થયું હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ હતી. બનાવને લઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કાર્યવાહી હાથ ધરી હોવાની વિગત પાંચ પંદર કલાકે મળી હતી. તાપી એલસીબી પોલીસે ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપીને જૂના બસ સ્ટેશનથી ઝડપી લીધો. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસ વિનોદભાઈ અને બ્રિજરાજસિંહને મળેલી બાતમીના આધારે સોનગઢ પોલીસ મથકમાં છેલ્લા છ વર્ષથી ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપી અલ્પેશ સોજિત્રા નાઓને સોનગઢ જૂના બસ સ્ટેશન પરથી ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી આજે ચાર કલાકે મળી હતી. નિઝર ગામની સીમમાં ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. નિઝર ગામની સીમમાં ઉચ્છલ નિઝર હાઈવે પર ટ્રક ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક પલટી મારી ગઈ હતી, જેમાં ટ્રક પલટી ખાઈ જતા ડ્રાઈવર અને કંડક્ટરને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા, જે બાબતની વિગત પાંચ વાગે પ્રાપ્ત થઈ હતી. વ્યારા શહેરમાં રહેતી બાવીસ વર્ષીય યુવતી ગુમ થતાં ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં રહેતી બાવીસ વર્ષીય યુવતી કોમલબેન સતીશભાઈ નાવો ઘરેથી કોલેજ જવાનું કહી નીકળ્યા હતા, જેઓ પરત નહીં ફરતા પરિવારના સભ્યો દ્વારા સગા સંબંધીઓને ત્યાં શોધખોળ કરવામાં આવી હતી, પરંતુ તેઓ મળી નહીં આવતા પરિવારના સભ્યો દ્વારા પોલીસમાં જાણ કરવામાં આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી આજે ત્રણ કલાકે મળી હતી.
વાલોડ તાલુકાના પેલાડ બુહારી સહિતના ગામોમાં વિકાસના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય દ્વારા કરાયું. તાપી જિલ્લાના વાલોડ વિસ્તારના ધારાસભ્ય મોહન ઢોડિયાના હસ્તે અલગ અલગ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં લાખો રૂપિયાના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવતા સ્થાનિક લોકોમાં ખુશી છવાઈ હતી. જે ખાતમુહૂર્તના કાર્યક્રમમાં અધિકારીઓ તેમજ પદ અધિકારીઓ હાજર રહ્યા હતા, જે માહિતી એક કલાકે મળી હતી. વ્યારા તાલુકાના જયસિંહપુરા ગામે આવેલ તબેલામાં પ્રવેશી જઈ અજાણ્યા છ ઈસમોએ નુકસાન કરતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના જયસિંહપુરા ગામે આવેલ ભેંસના તબેલામાં પ્રવેશી જઈ અજાણ્યા છ જેટલા ઈસમોએ ફરિયાદી તેમજ તેના મામા સાથે મારામારી કરી આઈસર ગાડીનો કાચ તોડી નાખી નુકસાની કરતા ફરિયાદ આપવામાં આવી છે. બનાવને લઈ પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી આજે પાંચ કલાકે મળી હતી. ઉચ્છલ તાલુકાના પાખરી નજીકથી ઝડપાયેલ સબસિડીવાળા ખાતર મામલે પોલીસ ભવનથી માહિતી અપાઈ. તાપી જિલ્લા એલસીબી પોલીસે મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં સબસિડીવાળા યુરિયા ખાતરની ગેરકાયદેસર હેરાફેરી કરતા ઈસમોને ઝડપી પાડવાના પ્રકરણમાં ડીવાયએસપી પ્રમોદ નરવડે દ્વારા બે કલાકે માહિતી આપવામાં આવી હતી.
ગઈ તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસના રોજ ઉચ્છલ તાલુકાના પાખરી ગામની સીમમાં એક ટાટા ટ્રક બંધ બોડીનો તાડપત્રી ઢાકેલ રોકવામાં આવેલ અને એને ચેક કરતા તેમાંથી યુરિયા મળી આવેલાનું પ્રસ્થાપિત થયેલ, જે અનુસંધાને ઉચ્છલ પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ દાખલ કરવામાં આવેલી અને ત્યારબાદ નમૂનાના સેમ્પલ લઈ આ જે યુરિયા છે એ વેરિફિકેશન માટે મોકલતા એફએસએલ ગાંધીનગર ખાતેથી આ જે યુરિયા છે એ નીમ કોટેડ યુરિયા અને સબસિડીવાળો હોવાનું તપાસ દરમિયાન પ્રસ્થાપિત થતાં ગઈકાલ તારીખ બે દસ ચોવીસના રોજ એફઆઈઆર દાખલ કરવામાં આવેલ છે અને આ કામે આજ રોજ ગુનાના કામના બે આરોપી મોહમ્મદ ઇદ્રીસ નજાકત અલી મકરાણી કે જે આમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા હતા તે તથા અબ્દુલ રહેમાન રમઝાન મકરાણી જે ક્લીનર તરીકે ફરજમાં હતો એની ધરપકડ કરવામાં આવેલ છે અને આ કામે બે આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવેલ છે. જે આરોપી વોન્ટેડ બતાવવામાં આવેલ છે જે પૈકી એક યુરિયા ભરાવનાર વ્યક્તિ જે મૂળ મહારાષ્ટ્રનો છે તથા યુરિયા મંગાવનાર આરોપી જે છે એ મૂળ ચીખલી ગુજરાતના છે, જેમને વોન્ટેડ બતાવેલ છે.
સાહેબ, કેટલાનો મુદ્દામાલ છે અને આ જે નીમ કોટેડ યુરિયા ખાતર છે તેનો વપરાશ કઈ રીતના કરવામાં આવે છે?
આ મુદ્દામાલ જોતા કુલ્લે ત્રણ લાખ સાઠ હજાર રૂપિયાનો નીમ કોટેડ યુરિયા છે તથા સાત લાખ રૂપિયાની ટ્રક છે અને આ જે યુરિયા છે એ ઔદ્યોગિક ઇન્ડસ્ટ્રીઝમાં ઉપયોગમાં લેવામાં આવે છે અને જેનાથી જે રાસાયણિક પ્રક્રિયા જે છે એ સહજ રીતે થઈ શકે અને સબસિડીવાળો વાપરવાથી એની જે કિંમત છે એ જે વેપારીઓને છે જે ઓછી મળે.
કઈ કંપનીમાં લઈ જવાતો હતો અને એનો શું ઉપયોગ કરવામાં આવતો?
અત્યારે જે બિલ્ટી મળી આવેલ છે એ બિલ્ટી જોતા વિલ્સન કંપનીનું નામ આવેલ છે અને આ કામે બનાવટી ડોક્યુમેન્ટ બનાવવાની હકીકત પણ પ્રસ્થાપિત થયેલ છે, જે અંગે તપાસ ચાલુ છે.
અગાઉ આ વિલ્સન કંપની વિરુદ્ધ કોઈ બીજા ગુના નોંધાયો છે આ રીતના કે એના એનો માલ પકડાયો છે એવી રીતે યુરિયાનો?
સર, કેટલા વર્ષોથી કરતા હતા?
ગુના નોંધાયેલા છે, એ સંદર્ભે પણ હવે વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે.
સબસિડી વાળો છે આ માલ, તો આમાં કોઈ સરકારી કર્મચારી કે એની કોઈ સંડોવણી સામે આવી?
આ કામે તપાસ ચાલુ છે. થોડી વધુ વિગત એફઆઈઆર દાખલ થઈ ગઈ છે એટલે તમને વધુ થોડા સમય પછી ઇન્વેસ્ટિગેશન પછી અમે જણાવી શકશું.
સર, કેટલા વર્ષોથી કરતા હતા?
ના, હજી પ્રાઇમરી છે, હજી તપાસ ચાલુ છે.
આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.